25 વર્ષ બાદ દુનિયામાં બે જગ્યાએ ગાઝા અને યુક્રેનમાં એક સાથે યુદ્ધ ચાલી રહ્યું છે. ભારત પશ્ચિમમાં પાકિસ્તાન, ઉત્તર પૂર્વમાં ચીન અને હિન્દ મહાસાગરના પડકારોનો સામનો કરી રહ્યું છે. આ બધાની વચ્ચે વચગાળાનું બજેટ 2024-25 રજૂ કરવામાં આવ્યું, જેમાં સરકારે સંરક્ષણ પાછળના ખર્ચ માટે 6.2 લાખ કરોડ રૂપિયા ફાળવ્યા છે, જે ગયા વર્ષના ડિફેન્સ બજેટની સરખામણીમાં માત્ર 0.27 લાખ કરોડ રૂપિયાનો વધારો છે. સરકારે ગયા વર્ષે સંરક્ષણ બજેટ માટે 5.93 લાખ કરોડ રૂપિયા આપ્યા હતા. નાણાકીય વર્ષ 2024-25 માટે કુલ બજેટનો 8% સંરક્ષણ પાછળ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. સરકારે ત્રણેય સેનાઓના પગાર માટે આ વર્ષે 2.82 કરોડ રૂપિયા, હથિયારોની ખરીદી માટે 1.62 કરોડ રૂપિયા અને નિવૃત્ત સૈન્ય કર્મીઓના પેન્શન માટે રૂપિયા 1,41,205 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. સેનાની તાકાતની દ્રષ્ટિએ આ સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તેમાંથી શસ્ત્ર, દારૂગોળો, ફાઇટર પ્લેન જેવી વસ્તુઓ ખરીદવામાં આવે છે. નાણામંત્રીએ વર્ષ 2023-24 માટે મૂડી બજેટમાં 1.62 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરી, જ્યારે સંરક્ષણ મંત્રાલયે સરકાર પાસે હથિયાર ખરીદવા માટે 1.76 લાખ કરોડ રૂપિયાની માંગ કરી. છેલ્લા 3 વર્ષમાં ભારતના સંરક્ષણ બજેટમાં વધુ વધારો થયો નથી, જે જોવામાં આવે તો આવું બહુ ઓછું બન્યું છે. સંસદીય સમિતિના અહેવાલ મુજબ દેશને આગામી વર્ષોમાં સંરક્ષણ ક્ષેત્રે સંશોધન પર બજેટ બમણું કરવાની જરૂર છે. અત્યારે સંરક્ષણ સંશોધન માટેનું બજેટ માત્ર દેશને આત્મનિર્ભર બનાવવા અથવા તેની સુરક્ષા માટે પૂરતું છે. Bureau report, GSTV.